બનાસકાંઠા જિલ્લાના થરાદ, સુઈગામ, વાવ અને લાખણી તાલુકામાં તાજેતરમાં થયેલા ભારે વરસાદને કારણે અનેક ગામોમાં વ્યાપક નુકસાન થયું છે. મુસલધાર વરસાદને કારણે અનેક ઘરો અને ખેતરો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ મુશ્કેલી ભર્યા સમયમાં સામાજિક સંસ્થાઓ અને જિલ્લા વહીવટી તંત્ર લોકોની મદદ માટે રાત દિવસ કામ કરી રહ્યું છે. આ સંકટની ઘડીમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈએ પણ અસરગ્રસ્ત લોકોની મદદ માટે પહેલ કરી છે. તેમણે તાત્કાલિક પચાસ હજાર ફૂડ પેકેટ અને પાણીની બોટલોની વ્યવસ્થા કરવા માટે યુવાનોની ટીમ બનાવી છે. ધાનેરાની બજાર સમિતિમાં ફૂડ પેકેટ તૈયાર થઈ રહ્યા છે, જેમાં સેવ, બુંદી અને પાણીની બોટલોનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ સેવા કાર્યમાં અનેક સેવાભાવી યુવાનો સ્વયંસેવક તરીકે જોડાઈને પૂરા જોશથી કામ કરી રહ્યા છે. તેઓ અસરગ્રસ્ત પરિવારો સુધી આ મદદ પહોંચાડવા માટે કટિબદ્ધ છે. આ મુશ્કેલીના સમયમાં ધારાસભ્યની આ પહેલથી પીડિત પરિવારોને મોટી રાહત મળી રહી છે.
બનાસકાંઠા જિલ્લામાં અસરગ્રસ્ત વિસ્તાર પૂરમાં જે સુઈગામ તાલુકો, વાવ, ભાભર, લાખણી, થરાદ એ વિસ્તારમાં જે હાલમાં વિકટ પરિસ્થિતિ, એટલે એમને ખાવાની પણ પરિસ્થિતિ પોઝિશનમાં એમના ઘરમાં પાણી ઘૂસેલું હોવાને લીધે જે અન્ય સંસ્થાઓ અને જિલ્લાનું વહીવટીતંત્ર પણ સેવામાં હાજર છે. એ બાબતે માવજીભાઈ ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈના અનુસાર જે અમને સૂચન મળ્યું એ પ્રમાણે સાહેબના દ્વારા જે ફૂડ પેકેટ પચાસ હજાર ફૂડ પેકેટ અને પચાસ હજાર ફોન એ માટે એમની પેકિંગની તૈયારી અહીંયા ચાલુ કરેલ છે. જે બને એટલે પેકિંગ અમે રવાના અહીંથી કરાવીએ છીએ. પચાસ સાઠ યુવાન અહીંયા કામગીરી કરે છે અને બાકીનું કામ હજી ચાલુ છે.